નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખૂબ મહત્વપૂર્ણ ટોપિક ઇકોનોમી એટલે અર્થતંત્ર અને બંધારણના બંનેના પોઈન્ટ ઓફ વ્યૂથી ટુ ઇન વન કહી શકાય તેવો ટોપિક GST અને GST પરિષદ. આ હંમેશા કોન્કરન્ટ જ રહેવાનો, આ બરાબર સમજજો. તો ચલો આપણે માલ અને સેવા કર પરિષદ અથવા માલ અને સેવા કર વિશે વાત કરીએ. આપણે આજે પ્રાથમિક માહિતી આપો આપને. આ બધી સાલ યાદ રાખવી જરૂરી છે, કારણ કે તમને ઓપ્શનમાં પૂછી શકાય. સાલ બે હજાર ચૌદમાં બંધારણીય સુધારા વિધેયક એકસો બાવીસ, એક યાદ રાખજો, વન ટ્વેન્ટી ટુ અને સુધારો એકસો એક. સુધારો જે છે એ કેટલામો છે જીએસટીનો? એકસો એક. એકસો એકનો આપણે ચાંદલો કરતા હોઈએ, સરકારે આપણને GST રૂપી ચાંદલો કર્યો હોય. એકસો એકમાં સુધારા દ્વારા જીએસટીને મંજૂરી આપવામાં આવી છે. માટે બરાબર યાદ રાખજો, બંધારણ સુધારા વિધેયક એકસો બાવીસ અને બંધારણીય સુધારો એકસો એક GST. અચ્છા, આર્ટિકલ થ્રી સિક્સટી એઇટ મુજબ સંસદના બંને ગૃહોની વિશેષ બહુમતી વત્તા વિધાનસભા, કુલ વિધાનસભા, જેમાં દિલ્હી અને પોંડિચેરી બંને કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પણ એવા કેન્દ્ર શાસિત પ્રદેશ છે કે જેમાં વિધાનસભા હોય, તો મતલબ જે કુલ રાજ્યો છે વત્તા બે વિધાનસભાવાળા કેન્દ્ર શાસિત પ્રદેશો, એ બંને થઈ અને કુલ પચાસ ટકા વત્તા એકની બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી. સે ફોર એક્ઝામ્પલ, અઠ્યાવીસ રાજ્યો, બે કેન્દ્ર શાસિત પ્રદેશો, વિધાનસભાવાળા ત્રીસ, પચાસ ટકા ક્યારે થાય? પંદર વત્તા એક, મતલબ કુલ સોળ વિધાનસભાની મંજૂરી હોવી જોઈએ એમ કહેવા માંગે છે. Now it was initiated by Atal Bihari Vajpayee સરકારે પરોક્ષ વેરા માટે અસીમ દાસ ગુપ્તા સમિતિ, ખાસ એક યાદ રાખજો, GST માટે કઈ સમિતિની રચના કરવામાં આવેલી? અસીમ દાસ ગુપ્તા સમિતિની રચના કરવામાં આવેલી, જેમણે જીએસટીની ભલામણ કરી હતી. G S T was recommended by a which committee? Asim Das Gupta committee. તો બરાબર સમજજો, માલ અને સેવા કર પરિષદ છે. આ પ્રશ્ન બહુ પૂછાઈ ગયો છે કે કેવા પ્રકારનો વેરો છે? તો કે પરોક્ષ. પરોક્ષ એટલે ઇનડાયરેક્ટ. તો ડાયરેક્ટ ટેક્સ ને ઇનડાયરેક્ટ ટેક્સમાં શું ફરક મિત્રો? ડાયરેક્ટ ટેક્સ છે એ આવક ઉપર લેવામાં આવે, જ્યારે ઇનડાયરેક્ટ ટેક્સ છે એ ખર્ચ કરતી વખતે ગ્રાહક ચૂકવે તેને ઇનડાયરેક્ટ ટેક્સ કહેવાય. અચ્છા, ચલો, માલ અને સેવા કર GST ની આપણે માહિતી જોઈએ. GST એકસો એકમાં સુધારા દ્વારા બંધારણના આર્ટિકલમાં ઉમેરો. તો કે એકસો એકમાં સુધારો જે થયો આર્ટિકલ ત્રણસો અડસઠ મુજબ, તો તેને કારણે કયા જે પ્રવર્તમાન આર્ટિકલ હતા તેમાં કઈ કઈ બાબત ઉમેરવામાં આવી એના વિશે વાત કરેલી છે. અહીંયા શબ્દ ઉપર ધ્યાન રાખજો, ઉમેરો. અચ્છા, સૌથી પહેલા આવશે article two forty six A, બસો છેતાલીસ હતું, એમાં એક ઉમેરવામાં આવ્યું પેટા આર્ટિકલ બસો છેતાલીસ એ મુજબ જીએસટીની બાબતમાં કેન્દ્ર અને રાજ્ય બંને કાયદો બનાવી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વિધાનો તમને પૂછાય છે ત્યારે તમે ખાઓ બ્રિટાનિયા ફિફ્ટી ફિફ્ટી થઈ જાઓ છો પરીક્ષા વખતે. તો શું કેન્દ્ર અને રાજ્ય બંને કાયદો બનાવી શકે જીએસટી બાબતમાં? તો કે હા, પરંતુ આંતરરાજ્ય ઇન્ટરસ્ટેટ ટ્રેડ વેપાર બાબતે આ સત્તા માત્ર ને માત્ર સંસદને પ્રાપ્ત છે. તો તમને મિત્રો પાકી ખાતરી હોય ને એના માર્ક હોય. તમે કેટલું વાંચ્યું, તમે બસો લીટી વાંચી એમાંથી બે લીટીની પાકી ખાતરી છે એ જ પૂછાઈ ગયું તો તમને એના માર્ક મળશે. બાકી હાફ એન્ડ હાફ હાર્ટેડ હોય, તમે ફિફ્ટી ફિફ્ટી હોય તો એનાથી તમને માર્ક નહીં આવે. વિદ્યાર્થી મિત્રો, એક અસંતોષ રહેશે. અચ્છા, બસો છેતાલીસમાં બસો છેતાલીસ એ ઉમેરાણું, તો હવે બીજો આર્ટિકલ કયો? તો કે આર્ટિકલ ટુ સિક્સટી નાઇનમાં ટુ સિક્સટી એ ઉમેરાણો, ઉમેરો છે જો GST આવવાને કારણે. અચ્છા, આંતરરાજ્ય વેપાર બાબતે કર લાદવાની સત્તા માત્ર કેન્દ્ર સરકારની જ રહેશે. તો તમારે એક યાદ રાખવાનું, બરાબર સમજજો કે રાજ્યને ઠેકીને કાંઈ પણ બાબત આવે એટલે વચમાં સંસદ આવશે. આ એક ધ્યાન રાખજો GST બાબતમાં. જે ત્યારબાદ GST પરિષદની સલાહ મુજબ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે વહેંચી દેવામાં આવશે. After that, ultimately, finally, it will be distributed between state and central government એમ કહેવામાં આવે છે. તો ટુ સિક્સટી નાઇન એ બરાબર સમજજો, આંતરરાજ્ય વેપાર કર લાદવાની સત્તા કેન્દ્ર સરકારની છે અને એ પોતે જ એ વસૂલ કરશે, પરંતુ GST કાઉન્સિલની સલાહ મુજબ તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે વહેંચી દેવામાં આવશે. તો આ પણ તમને પૂછે કે ભાઈ આની જોગવાઈ ક્યાં છે કેન્દ્ર અને રાજ્ય સરકાર વહેંચે તે? તો કે ટુ સિક્સટી નાઇન એમાં, ખાલી ટુ સિક્સટી નાઇન નહીં. ચલો, મેં ઉમેરાના બે આર્ટિકલ શીખવાડ્યા તમને, બરાબર. જીએસટીમાં એકસો એકમાં સુધારા દ્વારા જે કાંઈ પણ બંધારણમાં આર્ટિકલમાં ઉમેરો થયો તે. હવે હું વાત કરું છું તમને અહીંયા જો બરાબર ફેરફાર.
અચ્છા, એકસો એકમાં બંધારણીય સુધારા આધારિત અન્ય આર્ટિકલમાં ફેરફાર, એટલે જે છે એ આર્ટિકલ તો એમને એમ રહે છે, પણ આંતરિક ફેરફાર કરવામાં આવ્યા એમ કહેવા માંગે છે આર્ટિકલમાં. આર્ટિકલ ટુ ફોર્ટી એટ, બસો અડતાલીસમાં શું ફેરફાર થયો? રાજ્ય યાદી અને સંયુક્ત યાદીના સમાવેશ થયેલા કોઈ પણ વિષય પર કાયદો બનાવવાની સત્તા સંસદની છે. Here we are talking about G S T, બરાબર? જે કરને લગતા વિષયો છે એની વાત કરીએ છીએ આપણે. તો કે કેન્દ્ર યાદીના વિષયો તો કેન્દ્ર પાસે હોય જ તે, મતલબ સંસદ પાસે, બટ ઓવર એન્ડ અબવ અહીંયા રાજ્ય યાદી અને સંયુક્ત યાદીના જો કોઈ પણ વિષય હોય તો તેના પર પણ કાયદો બનાવવાની સત્તા સંસદની છે એમ કહેવા માંગે છે. ચલો, આર્ટિકલ ટુ ફોર્ટી નાઇન, રાજ્યસભામાં વિશેષ બહુમતી, અર્થાત વિશેષ એટલે શું? હાજર હોય અને મત આપે તેવા બે તૃતીયાંશની બહુમતીને વિશેષ બહુમતી કહેવાય. બહુમતી દ્વારા, આ શબ્દ યાદ રાખજો, રાષ્ટ્રીય હિતમાં GST અંતર્ગત કાયદો સંસદ બનાવી શકશે. ટુ ફોર્ટી નાઇન એમ કહે છે કે if there is a question of national interest, then with a special majority in Rajya Sabha, central government means parliament can form a law એમ કહેવા માંગે છે, with two third majority presence and vote. Article two fifty, રાષ્ટ્રીય કટોકટી સમયે GST અંતર્ગત કાયદો બનાવવાની સત્તા સંસદની રહેશે. મિત્રો, માની લો કે તમને ચલો આ ક્વેશ્ચન પૂછાણો, બરાબર, કે ભાઈ રાષ્ટ્રીય કટોકટી, તમે કટોકટી જોઈ હશે, તમે ત્રણસો બાવન, ત્રણસો છપ્પન, ત્રણસો સાઠ ગોખીને ગયા હશો, પણ કટોકટી જીએસટીના સંદર્ભમાં પૂછાય તો, બરાબર સમજજો, તો તમે મોટા ભાગે આમાં ઓપ્શન આપ્યો હોય રાષ્ટ્રપતિ, ટીક કરીને આવો હોય ઝીંગા લાલા, બરાબર, પણ થઈ જાય હકુના મટાટા. આવજો. રાષ્ટ્રીય કટોકટી સમયે GST અંતર્ગત કાયદો બનાવવાની સત્તા સંસદની છે, બરાબર સમજજો. કટોકટી, GST, સંસદ. ચલો, માલ અને સેવા કર GST, એકસો એકમાં સુધારા આધારિત અન્ય આર્ટિકલમાં ફેરફાર, ફેરફારનો હજી ચાલુ છે. હવે ટુ સિક્સટી એટમાં શું ફેરફાર થયા? ઔષધ અને સૌંદર્ય પ્રસાધન પર ઉત્પાદન કર, મતલબ એક્સાઇઝ ડ્યુટી, બરાબર, ઉત્પાદન કર એટલે રાજ્ય યાદીમાંથી દૂર કરી GST અંતર્ગત આવશે. બરાબર સમજજો, જે પેલા મેડિસિનલ પર્પઝ અને કોસ્મેટિક પર્પઝ માટેના જે કાંઈ પણ ઉત્પાદન કર હતા, બરાબર, તે રાજ્ય યાદીમાંથી દૂર કરી અને GST અંતર્ગત લાવવામાં આવ્યા. તો આવા ક્વેશ્ચન પણ અપેક્ષિત છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે જેવા જેટલા ઊંચા પગાર એવા ઊંચા ક્વેશ્ચન.
અચ્છા, ટુ સિક્સટી નાઇનમાં શું ફેરફાર થયો? સંસદ આંતરરાજ્ય વેપાર બાબત માટે જીએસટી સંબંધિત કાયદો બનાવશે. અહીંયા એમની સત્તા રહેલી છે ટુ સિક્સટી નાઇનમાં કે ભાઈ, if there is any interstate trade or intercourse, then only parliament can form the law, otherwise uh, there isn't any authority over and above. ચલો, માલ અને સેવા કર પરિષદ. Now we are talking about G S T Council. અચ્છા, માલ અને સેવા કર પરિષદ ટુ સેવન્ટી નાઇન એ, આ એક આર્ટિકલ ખાસ યાદ રાખજો, બરાબર? પોપટની જેમ ગોખી નાખજો. એકસો એકમો સુધારો આરંભના સાઠ દિવસમાં જીએસટી પરિષદની રચના રાષ્ટ્રપતિના આદેશથી કરવામાં આવશે. બરાબર સમજજો, જે સુધારો પસાર થયાની તારીખ છે તેના સાઠ દિવસમાં જીએસટી કાઉન્સિલનું ગઠન કરવું ફરજિયાત છે. અને કોણ આદેશ આપે? તો કે રાષ્ટ્રપતિ. શરૂઆત થઈ હતી આપણે જીએસટીની શરૂઆત થઈ એક સાત બે હજાર સત્તર, તો આ તારીખ ખાસ યાદ રાખજો, બરાબર? હવે જીએસટી પરિષદની રચના, એ રચનામાં કોણ કોણ હોય એની વાત કરીએ આપણે. તો કે સૌથી પહેલા કેન્દ્રીય કેબિનેટ નાણાં મંત્રી, હાલમાં નિર્મલા સીતારામનજી જે છે તે અધ્યક્ષ છે. તો હંમેશા અધ્યક્ષ કોણ હશે? તો કે કેન્દ્રીય કેબિનેટ નાણાં મંત્રી, બરાબર, એ અધ્યક્ષ. ચલો, બીજું, મહેસૂલ અને નાણાં હવાલો ધરાવતા કેન્દ્રીય રાજ્ય મંત્રી. તો જેવી રીતે કેબિનેટ મંત્રી હોય, અગાઉના વિડીયોમાં મેં શરૂઆતના વિડીયોમાં મેં કીધેલું છે, what's the difference between કેન્દ્રીય મંત્રી અને રાજ્ય મંત્રી, હા, મતલબ કેબિનેટ મંત્રી અને રાજ્ય મંત્રી. તો અહીંયા રાજ્ય મંત્રી કોણ્યા? તો કે નાણાં વિભાગના, મહેસૂલ અને નાણાંનો હવાલો ધરાવતા હોય તેવા કેન્દ્રીય રાજ્ય મંત્રી, બરાબર, એ શું રહેશે? તો કે સભ્ય રહેશે. અચ્છા, હવે સભ્યો કોણ? પ્લુરલમાં, બહુવચનમાં. દરેક રાજ્યના નાણાં, બરાબર સમજો, આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે દરેક રાજ્યના શું નાણાં મંત્રી સભ્યો બની શકે? ના, અથવા અન્ય મંત્રી એમ કહે છે. નાણાં મંત્રી સિવાયના કોઈ પણ વ્યક્તિ પણ એ સભ્યો બની શકે. તો એ તમામ રાજ્યોના નાણામંત્રી કે અન્ય મંત્રી સભ્યો બની શકશે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો આ કે ઉપા અહીંયા અધ્યક્ષ છે તો ઉપાધ્યક્ષ તો હોવા જોઈએ. તો ઉપાધ્યક્ષ કોણ બને? બરાબર સમજજો, દરેક રાજ્યના નાણાં કે અન્ય મંત્રીઓ પોતાનામાંથી એક ઉપાધ્યક્ષની પસંદગી કરશે. પસંદગીની વાત છે અહીંયા, બરાબર? સિલેક્શનની વાત છે, ઇલેક્શનની વાત નથી, બરાબર સમજો. તો દરેક રાજ્યના નાણાં કે અન્ય મંત્રીઓ પોતાનામાંથી જ એક ઉપાધ્યક્ષની પસંદગી કરશે એમ કહેવા માંગે છે. તો અહીંયા થઈ ગયા જો અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સભ્ય અને સભ્યો. આવી રીતે જીએસટી પરિષદની રચના થાય છે.
ચલો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ આઈએમપી છે આ સ્લાઇડ. છેલ્લે આવી વિડીયોના છેલ્લે હોય છે, અહીં સુધી વિદ્યાર્થી મિત્રો જોતા હોતા નથી. જો તમે અહીં સુધી વીડિયો જોતા હોય તો એનો મતલબ એ કે તમને તમારામાં રસ છે. અચ્છા, માલ અને સેવા કરી સેવા કર પરિષદ ટુ સેવન્ટી નાઇન એ, એના અંતર્ગત આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેની વસ્તુ કે સેવા Article three sixty six twelve A અને સીજીએસટી એક્ટની કલમ નવ મુજબ જીએસટી અંતર્ગત આવતી નથી. તો જીએસટીના અપવાદો છે આ, બરાબર સમજજો. તમને અઘરા પ્રશ્નમાં એવું પૂછી શકે કે ભાઈ Article three sixty six twelve A ઉમેરાયેલો છે અને સીજીએસટી એક્ટની કઈ કલમ મુજબ અપવાદો છે? તો સીજીએસટી એક્ટની કલમ નવ મુજબ નીચેની જે બધી વસ્તુઓ કે સેવા છે તે જીએસટી અંતર્ગત આવતી નથી. ચલો, સૌથી પહેલા આપણે જોઈએ ક્રૂડ અને પેટ્રોલિયમ. અત્યારે બહુ જબરદસ્ત માંગ છે કે તમે આને જીએસટી અંતર્ગત લાવો. તો આમાં જીએસટી નથી લાગુ પડતું, શું લાગુ પડે? સેન્ટ્રલ એક્સાઇઝ પ્લસ વેટ એ લાગુ પડે છે. હાઈ સ્પીડ ડીઝલ, તો એમાં પણ સેન્ટ્રલ એક્સાઇઝ અને વેટ લાગુ પડે, જીએસટી અંતર્ગત નથી આવતું. પેટ્રોલ પણ જીએસટી અંતર્ગત નથી આવતું, સેન્ટ્રલ એક્સાઇઝ અને વેટ લાગુ પડે. નેચરલ ગેસ પણ નથી આવતું, સેન્ટ્રલ એક્સાઇઝ અને વેટ લાગુ પડે. એવિએશન ટર્બાઇન ફ્યુલ, મતલબ એરોપ્લેનમાં જે ફ્યુલ વપરાય એટીએફ કહેવાય એને, એ સેન્ટ્રલ એક્સાઇઝ અને વેટ લાગુ પડે. આલ્કોહોલ માનવના ઉપયોગો માટે, મતલબ જે દારૂ ઢીચે, ઢીચવાનો જે દારૂ જે છે એ સ્ટેટ સબ્જેક્ટ છે, એમાં સ્ટેટ એક્સાઇઝ અને વેટ લાગુ પડશે, દરેક રાજ્યનું અલગ અલગ. ઇલેક્ટ્રિસિટી, તો એમાં સ્ટેટ એક્સાઇઝ અને વેટ લાગુ પડશે. રિયલ એસ્ટેટ, મતલબ જમીનને લગતી બાબતો જે કાંઈ પણ છે એમાં જીએસટી નહીં, એમાં સ્ટેટ એક્સાઇઝ અને વેટ લાગુ પડશે. જે આ અપવાદવાળી વસ્તુ છે, બરાબર સમજજો, એ લોકોને જીએસટીની ક્રેડિટ મળશે નહીં, બરાબર? તો અહીંયા કહે છે શું? હા, ઇન્ટર ટ્રાન્ઝેક્શન ક્રેડિટ આ લોકોને મળશે નહીં, બરાબર સમજજો. આ જે આઠ વસ્તુ કીધી, બરાબર, એ લોકો જ્યાં ખરીદી કરે ત્યારે જીએસટી ચૂકવો હોય અને વેચાણ કરે ત્યારે જીએસટી લીધો હોય, તો લીધેલા જીએસટીમાંથી આપેલો જીએસટી બાદ કરી તફાવતની રકમ જ ચૂકવવામાં આવતી. તો આ જે ક્રેડિટની સિસ્ટમ છે એ આ આઠ અપવાદને મળશે નહીં. પછી અહીંયા સ્પષ્ટતા કરેલી છે કે પેટ્રોલિયમ પર જીએસટી પરિષદ જીએસટી લાદી શકે અને અત્યારે ખૂબ મોટા પાયે ચર્ચામાં છે.
ચલો, માલ અને સેવા કર પરિષદની કાર્યસાધક સંખ્યા એટલે કોરમ, કાર્યસાધક સંખ્યા કોરમ. GST પરિષદના કુલ સભ્યોના અડધા ભાગના સભ્યો તેની બેઠકો માટે કાર્યસાધક સંખ્યા ગણાશે. અડધા એવું લખેલું છે. સે ફોર એક્ઝામ્પલ અઠ્યાવીસ રાજ્ય વત્તા બે કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે ત્રીસ, એક રાજ્ય મંત્રી સભ્ય, બરાબર? પછી એક એમાંથી જ એક આવશે ઉપાધ્યક્ષ, આમાંથી જ એક આવે, બરાબર? અને અહીંયા આવશે નાણામંત્રી અધ્યક્ષ, એટલે કુલ બત્રીસ થયા, બરાબર? આ બત્રીસમાંથી કેટલા હોવા જોઈએ? અડધા ભાગના સભ્યો એટલે સોળ હાજર હશે તો નિર્ણય લઈ શકાશે એમ કહેવા માંગે છે. Decision making process very I M P, આ કોઈ દી પૂછાણું જ નથી મિત્રો, ડિસિઝન મેકિંગ પ્રોસેસ પૂછાણું નથી, બરાબર? નિર્ણય લેવાની પ્રક્રિયા તો કે હાજર રહીને મત આપનારની ત્રણ ચતુર્થાંશ, થ્રી અપોન ફોર્થ બહુમતી. હાજર રહીને મત આપનારા, સે ફોર એક્ઝામ્પલ બત્રીસમાંથી હાજર છે કેટલા? તો કે વીસ. કેટલા છે? વીસ. વીસના ત્રણ ચતુર્થાંશ કરીએ આપણે એટલે બરાબર આવે પંદર. તો કે પંદર જણાની સહમતિથી નિર્ણય લેવામાં આવશે, થ્રી ફોર્થ એમ કે છે, બરાબર સમજજો. હવે અહીંયા કે છે શું, બરાબર સમજજો. આ સમ કેન્દ્ર સરકારના મતનું મૂલ્ય કુલ પડેલા મતના એક તૃતીયાંશ એને વેટ આપવામાં આવશે એમ કહેવા માંગે છે. એનું વેટેજ કેટલું રહેશે, એનો ભારાંક જેને કહેવાય, એક તૃતીયાંશ. જ્યારે રાજ્ય સરકારના મતનું મૂલ્ય કુલ પડેલા મતના બે તૃતીયાંશ, ટુ અપોન થ્રી, એટલે તેત્રીસ અડસઠ એમ કહી શકાય. કેન્દ્રનું એકના છેદમાં ત્રણ, રાજ્યનું બેના છેદમાં ત્રણ. અચ્છા, મતનું મૂલ્ય, મતનું ભારાંક, વેટેજ એમ કે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી જીએસટીની પરીક્ષાલક્ષી જાણકારી કે જેમાં પરીક્ષામાં રોકડિયા માર્ક આવે. વિદ્યાર્થી મિત્રો, અમારો વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ઓકે, ધન્યવાદ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.